જય માતાજી, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, આજે છે ભાદરવા સુદ ત્રીજ અને મિત્રો આજે આપણે જઈ રહ્યા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના મેળામાં. તો ચાલો મિત્રો, આજે હું તમને બતાવું તરણેતર મેળાનો આજનો દિવસનો માહોલ કેવો છે. તો બાકી જો અત્યારે તો શરૂઆતમાં તો બહુ ગરદી કંઈ નથી. અત્યારે આ પુલ બાજુથી આપણે જઈ રહ્યા છીએ મેળા બાજુ. અત્યારે તો ગરદી સાવ એટલે સાવ બિલકુલ ઓછી છે, પણ બાકી આપણે મેળામાં જઈએ અને જોઈએ કેટલું કેટલું વસ્તુ ચાલુ થયું છે અને કેવો છે માહોલ અને કેવી છે પબ્લિક. તો ચાલો પહોંચીએ આપણે મેળામાં અને આજે એન્જોય કરીએ ભાદરવા સુદ ત્રીજના દિવસનો. તો ચાલો મિત્રો, પહોંચીએ મેળામાં. જો મિત્રો, મેળાની શરૂઆત અહીંથી થઈ ગઈ છે અને ઘણા બધા નાના નાના સ્ટોલ આવી ગયા છે. અને બાકી તમે જો અત્યારના નજારો, અને હજી ફિટિંગનું કામકાજ ચાલુ છે અને છતાં પણ અત્યારે ઘણા બધા માણસો પણ આજના દિવસે જઈ રહ્યા છે. તો કંઈક છે આજનો માહોલ આવો. તો ચાલો મિત્રો, હજી પણ આગળ જઈએ. આપણે હજી મેળામાં અંદર પહોંચ્યા નથી, બહારની સાઈડ છે, પણ હવે અંદર જઈએ અને અંદરનો પણ નજારો જોઈએ. બાકી બહારથી જો રોમા રોનક ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો, પહોંચી ગયા આપણે થાનગઢવાળા રોડે અને બાકી જો અત્યારે થાનગઢનો નજારો પણ ઘણા બધા માણસો અત્યારે આવી ગયા છે અને સામાનની પણ હેરફેર આ રીતે ચાલુ છે આજે, તમે જોઈ શકો છો. અને ઘણા બધા સ્ટોલ પણ અત્યારે લાગી ગયા છે અને માણસો પણ અત્યારે આવી ગયા છે. તો આવું છે અત્યારે. તો ચાલો આગળ જઈએ. ફાઇનલ મિત્રો, કરી લીધા Trinetreshwar Mahadev મંદિરના દર્શન, અદ્ભુત મંદિરના દર્શન કરી લીધા. અને બાકી આજનો નજારો તમે પણ જુઓ, મહાદેવના દર્શન ધજાના પણ આપ કરી શકો છો. અને જો બાકી આજનો મંદિરનો નજારો, મસ્ત મજાનું મંદિર છે અને સાથે ઘણા બધા શ્રદ્ધાળુઓ આજના દિવસે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને આજથી જ ભાદરવા સુદના પાંચમના મેળાની શરૂઆત થઈ જતી હોય છે. તો પહેલા દિવસે કંઈક આવું છે વાતાવરણ, તમે જોઈ શકો છો. તો ચાલો મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી અને હવે આપણે આગળની તરફ જઈએ અને મેળાનો આનંદ લઈએ. જો મિત્રો, અહીં આવતા જ ઘણી બધી ગરદી છે અને ઘણું બધું ચાલુ પણ એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો સામે છે ચકડોળ, એ પણ ચાલુ થઈ ગયા છે અને આ બાજુનો હુડકા ને એ બધું પણ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આવું છે કંઈક આજને. અને આ મોતનો કૂવો પણ ચાલુ થઈ ગયો.
इधर का गेट बंद करा दिए।
<laughs> તો મિત્રો, આ વખતે વીજળીના ચોકડીથી કંઈક તરણેતરના મેળાનો માહોલ શરૂ થઈ જતો એવું લાગી રહ્યું છે. અને તમે અહીંયા જોઈ શકો છો, વીજળીના ચોકડીની આજુબાજુ પણ ઘણા બધા નાના મોટા ફેરિયાવાળા આવી ગયા છે અને તે ગોઠવાઈ ગયા છે. અને નાના નાના બાળકો માટે નાની મોટી વસ્તુઓ અહીંથી પણ આ વખતે મળી જાય છે. અને તમે જોઈ શકો છો આ વીજળીના ચોકડીનો આ વખતનો માહોલ કેવો છે. તો ફાઇનલ મિત્રો, તરણેતરના મેળામાં નાનો એવો ચક્કર મારીને આપણે હવે ઘર તરફ રવાના થઈ ગયા છીએ. બાકી આજના દિવસે આવો કંઈક મેળાનો માહોલ હતો, મસ્ત મજાનો મેળાનો માહોલ હતો. તો બાકી મળીએ આગળ અને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મારા ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ આગળ નેક્સ્ટ દિવસે. જય માતાજી, જય હર હર મહાદેવ.